ભારત સરકાર દ્વારા ઓરી, અછબડા, પોલિયો જેવા રોગો સામે રક્ષણ મેળવવા રસીકરણ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, જે અંતર્ગત તાપી જિલ્લાની આરસીએચની સત્યાવીસ ટીમ અને આરોગ્યની ટીમ દ્વારા આ અભિયાન સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવ્યું હતું. રસીકરણ અભિયાન અંતર્ગત સરકારી તેમજ ખાનગી શાળાના દસ વર્ષના અગિયાર હજાર છસો એકતાલીસ અને સોળ વર્ષના અગિયાર હજાર એકસો ત્રાણું બાળકોને રસી આપવામાં આવી હતી.
ગુજરાત સરકારશ્રીના માર્ગદર્શન હેઠળ આપણે તાપી જિલ્લામાં પણ એક ખાસ અભિયાન ચાલુ કરવામાં આવેલું હતું જૂન માસમાં, જેમાં આપણે શાળામાં જતા દસ વર્ષના અને સોળ વર્ષના બાળકો કે જેઓ સરકારી તથા ખાનગી તમામ વિદ્યાર્થીઓને આમાં આવરી લેવાનું એક કેમ્પેન શરૂ કરવામાં આવેલું હતું. આ કેમ્પેનમાં આપણી મુખ્યત્વે તાપી જિલ્લાની સોળ આરબીએસકે ટીમ વત્તા આપણા આરોગ્ય કર્મચારી, પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસરનો સહયોગથી દ્વારા આ અભિયાન આપણે સફળતાપૂર્વક આજ સુધી પૂર્ણ કરેલું છે, જેમાં આપણે દસ વર્ષના બાળકો અગિયાર હજાર છસો એકતાલીસ બાળકો અને સોળ વર્ષના અગિયાર હજાર એકસો ત્રાણું બાળકોને આપણે રસીકરણ દ્વારા આપણે એમને સુરક્ષિત કરેલા છે.